શ્રી માઇમાતા મંદિરે પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં હરની રોડ પાસે આવેલ વિજયનગર ખાતે માઇમાતા મંદિરે 30મો પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિરને 30મા વર્ષમાં મંગળ પ્રવેશ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અહીં મંદિરમાં ભગવંતો દ્વારા માતાજીને સાડી અર્પણ કરવામાં આવે છે. માઈ માતા મંદિરે ભગવંતો બાધા રાખે છે તે ભગવંતોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ભગવંતો દ્વારા માતાજીને સાડી અર્પણ કરવામાં આવે છે. ત્યારે ગત રોજ આ મંદિરના પ્રાંગણમાં મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10,000 માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. સાથે મંદિરના પ્રશાસન દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાઈઓ અને બહેનો માટે અલગ અલગ ભોજન કાઉન્ટર લગાવવામાં આવ્યા હતા. કોઈપણ માઈ ભક્તોને દુવિધા ન ઊભી થાય તેવું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી માઈ માતા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ હસ્તક માઈ મંદિર એટલે અંબાજી માતાનું મંદિર છે. અંબાજી માતાનું મંદિરની સાથે કૃષ્ણ ભગવાનનું મંદિર, શંકર ભગવાનનું મંદિર, 12 જ્યોતિર્લિંગ, ગણપતિ રિદ્ધિ સિદ્ધિ અને શંકર પાર્વતી તેમજ સ્વામિનારાયણ મંદિર અને જલારામ બાપાનું મંદિર છે.
ચલો બેન, તમે ક્યાં ફાંફામાં આ ડીશ પેલ ફરો ને, ડીશ પેલ મૂકે અહીંથી રોજ તમારી જમી લીધા પછી ડીશ પેલ જ મૂકવાની ભાઈ.
અહીં આગળ છેલ્લા 30 વર્ષથી ભંડારો થાય છે. 30 વર્ષથી ભંડારો થાય છે અને અહીં આગળ બધા ભાઈ ભક્તો લે છે. કોરોનાની અંદર બી માતાજીનો ભંડારો અમે કર્યો હતો, પણ એ લિમિટેડમાં કર્યો હતો, પણ ભંડારો બંધ રાખ્યો નથી. એટલે ભંડારોમાં પ્રમુખ, મંત્રી, કારોબારી ટ્રસ્ટીઓ બધાનો સાથ સહકારથી ભંડારો થાય છે અને મોટા ભાગના પૈસા બધી વસ્તુઓ શું કહેવાય લોકોથી આવે છે અને અમે સેવા કરીએ છીએ.
બોલો ભાઈ, શાંતિ. હાજી, જય
સવારે દેવોની પૂજા થાય છે, બપોરે નવચંડી થાય છે ને રાતે ભંડારો જમણવાર થાય છે.
9:30. ચલો ભાઈ, 9:30 બંધ કરવાનું છે.